જય ગુરુદેવ, જય ગુરુદેવ. આજે જીવ, શિવ અને પીવ ઉપર થોડી પ્રકાશ નાખીએ.
હા હા
જીવ કોણ છે, શિવ કોણ છે અને પીવ કોણ છે, બરાબર?
હા હા.
તો જીવ એને કહેવામાં આવે છે જે મનોદશામાં ફસાયેલી સુરતા, જેને ચિત્ત પણ કહેવામાં આવે છે.
હમ હમ
આ ચિત્ત આ અવચેતન મન, સંકલ્પ, વિકલ્પ, બુદ્ધિ અને અહંકારને પ્રગટ કરી અને આ શરીરનું નિર્માણ કર્યું, XYZ નિર્માણ કર્યું, જે કાંઈ કર્યું ચિત્ત દ્વારા, સુરતા દ્વારા થયેલું છે.
હમ
અને સુરતાને શક્તિ આપનાર આત્મા છે. એટલે સરવાળે બધું પ્રગટ કરનાર, આ બધું આખી દુનિયાનું નિર્માણ કરનાર સરવાળે છે. પણ આત્મા કરતા હોવા છતાં અકર્તા છે અને અકર્તા હોવા છતાં કરતા છે.
હમ
કારણ કે આત્માની ચિત્તરૂપી જે સુરતા છે એ આ શરીરમાં ફસાઈ ગઈ છે, એ આ સંસારમાં ફસાણી છે, પણ છતાંય આત્મા એનાથી ઉપર છે. સંસારમાં રહેવા છતાં સંસારથી આત્મા ઉપર છે. તો ચિત્તરૂપી સુરતા જે છે એ મનોદશામાં, મનોભાવમાં ફસાયેલી છે, ત્યાં સુધી એને જીવ દશા કહેવામાં આવે છે, જેને આપણે સાથે નામ બોલીએ છીએ જીવ આત્મા.
હમ
જીવ પ્લસ આત્મા એટલે બે, જીવ અને આત્મા બે શરીરમાં છે. તો જીવને અહીં સુરતા કહેવામાં આવી છે. મનોભાવમાં રહેલી સુરતા, મનોદશામાં રહેલી સુરતાને જીવ કહેવાય છે. અને એ જીવરૂપી સુરતાને જ્યારે મનોભાવમાંથી ઉઠાવી સાચા દેહધારી સતગુરુ મળે, સત્યનિષ્ઠ, શીલવંત, સદાચારી, વિષય વાસના રહિત, આવા સત્યનિષ્ઠ સાચા સંત જ્યારે આપણને મળે છે ને એ આપણને નામ ઉપદેશ આપે છે અને ભક્તિ ભજન બતાવે છે, ત્યારે એ જીવરૂપી જે સુરતા છે તેનો શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર ચાલતો સોહમ શબ્દ ત્યાં ધ્યાન ધરાવે છે ચિત્ત દ્વારા. અને એ ચિત્ત જ્યારે સોહમ શબ્દ સ્વરૂપ બની જાય છે ત્યારે એ સોહમ શબ્દ જે શ્વાસોશ્વાસની અંદર ચાલી રહ્યો છે, પ્રાણ અને અપાન બંને પ્રાણ ભેગા થતા એ સોહમ શબ્દની ઉર્ધ્વ ગતિ થાય છે. સોહમમાંથી હંસો થઈ અને શ્વાસના માર્ગે એ ઉપર ચડે છે. ઉપર ચડતી ચડતી ઈંગડા પિંગડા અને સૂક્ષ્મણામાં ત્રિવેણી સ્થાનમાં આવી સૂક્ષ્મણાનું દ્વાર ખોલી અને સૂક્ષ્મણાનો રસ્તો જ્યારે પકડે છે આ સોહમ શબ્દ, અને ચિત્તરૂપી સુરતા એની અંદર હોય છે. ચિત્તને અહીં શિષ્ય કહેવામાં આવી છે અને સોહમ શબ્દને ગુરુ કહેવામાં આવ્યો છે. શબ્દ ગુરુ, ચિત્ત ચેલા. તો આ રીતે ચિત્તરૂપી જે સુરતા છે સોહમ શબ્દની દોરી પકડી અને સોહમ શબ્દ સ્વરૂપ બની જાય, એટલે ચિત્તરૂપી સુરતા સોહમ શબ્દ સ્વરૂપ બની જાય ને એ સોહમ શબ્દ સ્વરૂપ ઉપર ચડે છે.
સમાન માત્રામાં ચલાવે છે. ડાબી અને જમણી ઈંગળા પિંગળા ને સમાન માત્રામાં ચાલવા લાગે. ડાબી અને જમણી નાડી જ્યારે 10 મિનિટે બદલતી રહે છે, કે સૂર્ય નાડી ચાલે, ક્યારેક ચંદ્ર નાડી ચાલે, પણ બે નાડીઓ સમાન ચાલવા લાગે પછી સૂક્ષ્મનું દ્વાર ખુલે. સૂક્ષ્મનું જ્યારે દ્વાર ખુલે છે ત્યાંથી ભક્તિ સ્ટાર્ટ થાય છે. આ સૂક્ષ્મ નાડીને માતા ગંગા સતીએ વીજળીનો ચમકારો પણ કહેવામાં કીધો છે અને કહેવામાં આવ્યો છે. પછી સૂક્ષ્મનો માર્ગ પકડે એટલે શ્વાસની ક્રિયામાંથી એ સોમ શબ્દ અલગ થાય છે અને એ સૂક્ષ્મનો દ્વાર પકડે છે અને ઉપર ચડે ત્યારે ત્રિકુટી સ્થાન પણ છૂટી જાય છે અને બ્રહ્મરંધ્ર સુધી પહોંચે છે. સૂક્ષ્મના નાડીને બ્રહ્મ નાડી પણ કહેવામાં આવે છે, કારણ કે બ્રહ્મરૂપી આત્મા સાથે એ સૂક્ષ્મના નાડીનો સીધો કોન્ટેક્ટ છે. એટલે એ સૂક્ષ્મનાનો માર્ગ પકડી સોહમ શબ્દ જ્યારે ઉપર ચડે છે, આગળ જતા વચમાં બંકનાળ આવે છે. જે બંકનાળ છે, જે અંધકાર હી અંધકાર છે, અહીંયા સાધકને ભય લાગવા માંડે છે. એટલે એ ભય લાગવા માંડે ત્યાંથી ઘણા સાધકો પાછા રિટર્ન થતા હોય છે, પાછા શરીરમાં આવી જતા હોય છે. તો એ બંકનાળની અંદર એક ખતરનાક ભય પ્રગટ થાય છે કે મારું મૃત્યુ થઈ જશે, શું થઈ જશે, મારો નાશ થઈ જશે. ત્યાં મોહ પણ પ્રગટ થાય છે અને એ બંકનાળમાં જ્યારે પ્રવેશ કરે છે ત્યારે એને એવું પણ ઘણા એને થવા માંડે છે કે હું સ્વયં આઈ એમ સમથિંગ ઈગો, હું જ પરમાત્મા છું, હું જ ભગવાન છું. આવો અહંકાર પણ આવવાની સંભાવના છે. જો અહંકાર આવી જાય તો એ ખતમ થઈ જાય, એનો નાશ થઈ જાય. એ અહંકાર આવી જાય જ્ઞાનનું તો એ ઝેર બની જાય. તો અહીં ભય અને અહીં નિર્ભયતા પદ ધારણ કરવાનું છે. અહીંયા ઘણા એને ભય પ્રગટ થાય છે, મોહ પ્રગટ થાય છે અને અહંકાર આવવાની સંભાવના રહે છે. એટલા માટે ત્યાં એ જગ્યાએ ગભરાવાની જરૂર નથી, ભય પ્રગટ થવા દેવાની જરૂર નથી, ગભરાવાની કે કોઈ જાતનો ભય રાખવાની જરૂર નથી. ત્યાં સો રૂપી સોહમ શબ્દ રૂપી ગુરુ આ ચિત્ત રૂપી સુરતાની સાથે હોય છે. સો રૂપી ગુરુ હમ રૂપી સુરતાની સાથે હોય છે. બંકનાળ અંધકારને પાર કરી પછી એ બ્રહ્મરંધ્ર દસમા દ્વારમાં પહોંચે છે, જે આત્મ સ્વરૂપના દર્શન કરે છે. દર્શન કરનારો કોણ છે? એ જ ચિત્તરૂપી સુરતા છે. પછી ચિત્તરૂપી સુરતા એ સોમ શબ્દમાં સમાઈ ગઈ, સોમ શબ્દ એ આત્મ સ્વરૂપ બની ગયો. અહીં ગુરુ અને શિષ્ય બે ખતમ થઈ જાય છે. પછી સ્વયં આત્મ સ્વરૂપ પ્રકાશ પ્રકાશ. હવે એનાથી જો આગળ વધવું હોય તો બ્રહ્મ પ્લસ રંધ્ર, રંધ્ર એટલે હોલ, કાણું, બારી, એની અંદરથી આ પ્રકાશ રૂપી જે આત્મા છે એની સુરતા, એની જે ચિત્તરૂપી સુરતા છે કે સોમ શબ્દરૂપી સુરતા કહેવી હોય, જે કે દેહથી વિદેહ થઈ અને વિદેહ દશાને પ્રાપ્ત કરે ને એથી આગળ વધે છે, ત્યારે એમાંથી સો હમ જે શબ્દ છે એમાંથી હમ એની અંદર આ સો રૂપી શબ્દમાં લય થઈ જાય. સો પછી ઓ પછી અ, આવા શબ્દ એક પછી એક ઉડતા રહે. લાસ્ટમાં છેલ્લો એક અક્ષર ચાલી રહ્યો છે અ, અને આગળ જતા એક અક્ષર પણ ખતમ થઈ જાય છે. આને કહેવાય છે નિર્વાણી પદ. આજ કહેવાય છે નિર્વાણ. તો આજ ચિત્તરૂપી સુરતા જ્યાં સુધી જીવ દશામાં છે અને જીવ દશામાં મટી આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરે ત્યારે શિવ દશાને પ્રાપ્ત કરે છે, ત્યારે જીવ મટીને શિવ સ્વરૂપ બને છે. પછી શિવમાંથી એ પરમાત્મા રૂપી શુદ્ધાત્માને પીવને પ્રાપ્ત કરે છે. આ છે જીવ, શિવ અને પીવ. બરાબર?
સમજાણું?
બરાબર છે.
સારું, તો હવે જય ગુરુદેવ.
જય જય ગુરુદેવ.
સત્ય સનાતન ધર્મની જય.
જય.
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.